નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેનો પાઠ આઠમો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે સમય. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ આઠમો સંખ્યા. સૌપ્રથમ પ્રશ્ન એકની અંદર નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીં આપેલા જે શબ્દો છે તેને આપણે સારા અક્ષરે લખવાના છે, જેમાં આપણે પેલા વાંચન કરીએ. એક, દ્વિ, ત્રિ, ચતુર, પંચ, ષડ, સપ્ત, અષ્ટ, નવ, દસ, એકાદશ, દ્વાદશ, ઘટી, સપાદ, સાર્ધ અને પાદોન. ત્યાર પછી પ્રશ્ન બે, સંસ્કૃતમાં સમય દર્શાવો. તો જુઓ, પ્રથમ આપણને પાંચ વાગ્યાનો સમય આપ્યો છે, તો આપણે તેને લખીશું પંચવાદનમ. ત્યાર પછી બીજો સમય છે તેમાં ત્રણ કલાક અને ત્રીસ મિનિટ લખેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો પૂરા કલાકો હોય તો તો આપણે તેને જેટલા હોય તેટલા વાદનમ એમ લખી શકીએ, પરંતુ અહીં માથે ત્રણ ને ત્રીસ મિનિટ છે, તો ત્રીસ મિનિટ બતાવવા માટે આપણે સાર્ધનો ઉપયોગ કરીશું અને સાર્ધ ત્રિવાદનમ એટલે ત્રણ ને ત્રીસ થશે. ત્યાર પછી ત્રીજામાં સમય આપેલો છે પાંચ ને પિસ્તાલીસ. હવે પિસ્તાલીસ મિનિટ માટે પાદોન શબ્દ વપરાય છે અને જેટલા વાગવાના હોય તે આપણે આગળની સંખ્યા લઈશું, એટલે કે અહીં પોણા છ આપણે ગુજરાતીમાં જેને કહીએ તે પોણા છ વાગે છે, તો આપણે તેને પાદોન ષડ વાદનમ એવું લખી શકીએ.
ત્યાર પછી ચોથા સમયમાં આપણને આપેલા છે આઠ ને ત્રીસ, તો અડધી કલાક માથે છે માટે આપણે તેને સાર્ધ કહીશું અને આઠ છે તો આઠ ઉપર અડધી કલાક એટલે સાર્ધ અષ્ટવાદનમ. ત્યાર પછી એક ને પિસ્તાલીસ નો સમય આપેલો છે એટલે કે આપણે જેને પોણા બે કહીએ છીએ, તો સંસ્કૃતમાં તેને પાદોન દ્વિવાદનમ એવું કહેવાશે. ત્યાર પછી છ ને પંદર મિનિટનો સમય આપેલો છે, તો પંદર મિનિટ જ્યારે માથે હોય ત્યારે તેને સપાદ કહેવામાં આવે છે, માટે આપણે સમય લખીશું સપાદ ષડવાદનમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોડકા જોડવાના છે, જેમાં પાદોન દશ વાદનમ, તો તેને આપણે આ રીતે જોડીશું. પાદોન દશ વાદનમ છે તે અહીં જોડાશે. ત્યાર પછી સપાદ અષ્ટવાદનમ એટલે કે સવા આઠ વાગ્યાનો સમય છે તે આપણને આ ઘડિયાળની અંદર બતાવે છે. ત્યાર પછીનો સાર્ધ દસ વાદનમ એટલે સાડા દસ વાગ્યાનો સમય છે તે આપણને આ ઘડિયાળની અંદર જોવા મળે છે. ત્યાર પછી પાદોન દ્વાદશ પાદોન ષડવાદનમ, તો પોણા છ વાગ્યાનો સમય છે તે વિદ્યાર્થી મિત્રો આપણને આ ઘડિયાળની અંદર જોવા મળે છે. ત્યાર પછી ત્રિવાદનમ, ત્રિ એટલે ત્રણ, તો ત્રણ વાગ્યાનો સમય છે તે આપણને પ્રથમ ઘડિયાળની અંદર જોવા મળે છે. તો આ પ્રકારે આપણે જોડકાઓ જોડીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે પ્રશ્ન ચાર, ઘડિયાળમાં સમય દર્શાવો. તો અહીં જે ઘડિયાળ આપણને આપેલી છે તે ઘડિયાળની અંદર આપણે કાંટાઓ દોરવાના છે. ઘડિયાળ તો આપણને આપેલી જ છે, તો જે સમય લખેલો છે તે પ્રમાણે આપણે કાંટાઓ દોરીશું. જેમ કે પેલામાં સાર્ધ ત્રિવાદનમ એટલે કે સાડા ત્રણ વાગ્યાનો સમય આપણે ઘડિયાળમાં બતાવવાનો છે. તો તમે કાંટા દોરેલા જોઈ શકો છો. આ પ્રકારે તમારે ઘડિયાળના કાંટા દોરવાના છે. ચાલો, ત્યાર પછી છે સપાદ નવ વાદનમ, તો સપાદ નવ વાદનમ એટલે સવા નવ વાગ્યાનો સમય થાય જે તમે આ ઘડિયાળની અંદર જોઈ શકો છો. ત્યાર પછી પાદોન એકાદશ વાદનમ એટલે કે પોણા અગિયાર વાગ્યાનો સમય થાય જે તમે આ ઘડિયાળની અંદર જોઈ શકો છો. ત્યાર પછી છે ચતુર્વાદનમ, ચતુર એટલે ચાર, તો ચાર વાગ્યાનો સમય છે તે તમને અહીં ઘડિયાળમાં દોરેલો જોવા મળે છે. આ પ્રકારે તમારે કાંટા દોરવાના છે. ત્યાર પછી છે સાર્ધ સપ્તવાદનમ એટલે સાડા સાત વાગ્યાનો સમય, તો આ ઘડિયાળની અંદર તમે સાડા સાત વાગ્યાનો સમય જોઈ શકો છો. તે પ્રકારે કાંટા દોરવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોને ધ્યાનપૂર્વક વાંચી સંસ્કૃતમાં ઉત્તર આપો. જો પેલો પ્રશ્ન છે કે જો રાધાની ઘડિયાળમાં હમણાં છ વાગ્યા છે, તો એક કલાક બાદ તેની ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? શબ્દ તથા આંકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે છ ઘડિયાળની અંદર વાગ્યા હોય તો એક કલાક એક કલાક પછી છ ના થશે સાત. તો સંસ્કૃતમાં આપણે તેને લખીશું સપ્તવાદનમ શબ્દોમાં, અને અંકોમાં આપણે આ પ્રકારે લખી દઈશું. અંકો અને શબ્દોમાં આપણો સમય આ પ્રકારે થશે. ત્યાર પછી બીજું છે કે જો તમારે આજે સવારે આઠ વાગ્યે શાળાએ જવાનું હોય તો તમે કેટલા વાગ્યાનું અલાર્મ મોબાઈલમાં લગાવશો? તે સમયને નીચે આપેલા ઘડિયાળમાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ઘડિયાળ તો આપેલી નથી, પરંતુ આપણને જે જગ્યા આપેલી છે તેમાં આપણે તે સમય સંસ્કૃતમાં લખી દઈશું. જેમ કે આઠ વાગ્યે શાળાએ જવાનું હોય તો મારે સાડા છ વાગે ઉઠી અને નાહી ધોઈને તૈયાર થવું પડે, નાસ્તો કરવાનો હોય, ઘણા બધા કામો હોય, તો હું સાડા છ વાગ્યે ઉઠું છું અને સાડા છ વાગ્યાનો એલાર્મ છે તે મોબાઈલની અંદર હું લગાવીશ. તો આપણે તે સમય લખીશું કે છ ને ત્રીસ સંસ્કૃતમાં અને શબ્દોમાં લખીશું આપણે તેને સાર્ધ ષડ વાદનમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ સમયના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકાર જેમાં આપ એકદમ ફ્રીમાં પીડીએફ વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.